તો બધાને જય બાપા સીતારામ. આપણે આજે જવાનું છે આશ્રમે, કેમ કે ત્યાં સંત શ્રી ધીરજરામ બાપાનો ભદ્રોત્સવ છે એના માટે. અને આ વિડીયો બે દિવસનો રહેશે, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખનો. સત્યાવીસ તારીખે આમ તો આપણે લગભગ દસ દિવસ સેવામાં જ છે, અઢારથી અઠ્યાવીસ સુધી, પણ સત્યાવીસ અઠ્યાવીસ બે દિવસે વિડીયો બનાવશું, કેમ કે તે દી આપણે કામ ના હોય, કામ હોય પણ આમ ના હોય એવું. તો આપણે આશ્રમે પહોંચી ગયા છે સવાર સવારમાં. તો તમે જોઈ શકો છો આ આશ્રમની શોભા કેવી છે. અને હજી તમને આમાં રાત્રિના સીન પણ દેખાશે, એ પણ જોવાલાયક હશે બધું, તમે જોજો. અને આપણી ટુકડી છે, બધી સેવાની ટુકડી છે, તમને ખબર જ છે, જે વિડીયો જોતા છે એને ખબર જ હશે, બાકી ન જોતા એને ન ખબર હોય. તમે જોઈ શકો છો બોર્ડ મારેલું છે. અને આપણે આ બધું આયા દસે દસ દિવસ હતા જ, ત્યાં બે દિવસ હજી આયા જ રહેવાનું છે. અઢાર તારીખથી અને ત્રેવીસ તારીખ સુધી સપ્તાહ ચાલુ હતી, એટલે આ સપ્તાહનો વિડીયો છે. એક શોર્ટ થોડોક એવો વિડીયોમાં એડિટ કરું છું. વિડીયો તો આપણે ઉતારતા જ હોય, કેમ કે સારું ભજન વાગતું હોય એટલે. અને આ જો આ કનૈયાનો જન્મ છે એનું આ બધું છે. આપણે કાંઈ વિડીયો ઉતારવાનો નથી, હિરલે વિડીયો ઉતારેલો છે, પણ હવે આપણે આ વોઇસ ઓવર કરીને આપણે બોલીએ છીએ. જુઓ તો આ બધું કનૈયાના સમય જન્મ વખતનું છે. આવી રીતે રાસલીલા હતી કૃષ્ણ ભગવાને, તમે જોઈ શકો છો. તો હિરલને એ બધા રોજે જ આવતા હતા, આપણે બધા રોજ આવતા હતા, પણ આપણે સેવામાં રહેતા હતા અને આ લોકો અહીંયા રોજે આવતા હતા. તો હિરલ વિડીયો ઉતારે છે, તમે જોઈ શકો છો. આ પ્રસાદ લેવા આવી ગયા છે, બપોરનો ટાઈમ થઈ ગયો છે. અને દસે દસ દિવસ અલગ અલગ પ્રસાદ હતો, કોઈ દિવસ સેમ પ્રસાદ નહોતો. તો તમે જોઈ શકો છો ઘણું ખરું માણસ છે બધું, આજ પબ્લિક બહુ જાજુ જ છે. આમાં ઘણો ખરો વિડીયો નથી આવ્યો, કેમ કે વિડીયો એટલે પહેલા દિવસે અઢાર તારીખે ચાલુ થયું એટલે અમે બહુ વ્યસ્ત હતા બધા, એટલે મેં કાંઈ વિડીયો ઉતાર્યો નથી. બાપાની આ પોથી યાત્રા કાઢે એ પોથી યાત્રા પણ નીકળી હતી, એનો કાંઈ આપણે વિડીયો ઉતારી શક્યા નથી. ઢોલ નગારા બધું વાગ્યું હતું, એનો વિડીયો નથી ઉતારી શક્યા. આ માડી દેવો કરે એ પાછા આવી ગયા છે સપ્તાહ સાંભળવા, અને આ સત્સંગ ચાલુ છે. આ બીજા દિવસનો વિડીયો લાગે છે. તો હવે આ પેલું આ શું કર્યું હતું, શ્રી કૃષ્ણ ભગવાનના લગ્ન, ઓલા શિશુપાલના લગ્ન હતા, એમાં શ્રી કૃષ્ણ ભગવાન રૂક્ષ્મણીને લઈને જતા રહ્યા, એનો બધું તમને બતાવવામાં આવે છે.
જો આમાં આગળ રૂક્ષ્મણી બનેલા છે, મહાદેવ છે અને આ છે એટલે કૃષ્ણ ભગવાન છે અને એની આગળ માતાજી હતા. જો આ ચાર હાથવાળા માતાજી છે. જુઓ તો લાડુ શ્યામની મૂર્તિ લઈને આવે છે ઢોલ નગારાની સાથે. આપણા સંદીપભાઈ છે અને આ કોઈક બેન છે એ શ્રી કૃષ્ણ ભગવાન બન્યા છે. અને કૃષ્ણ રાસલીલાનો આજે પ્રોગ્રામ છે. એ બધું તમને આમાં વિડીયોમાં જોવા જ મળશે જ તે. વીડિયો થોડોક લાંબો થશે એટલે જોતા રહેજો. આમનામ આપણે વિડીયોના બે પાર્ટ કરી નાખશું, ડિવાઈડ કરી નાખશું. તો જો આ બધા દર્શન કરવા પહોંચી ગયા છે હનુમાન દાદાના મંદિરે. અને મને એવું લાગે છે આમાં ત્રણ ચાર દિવસના નોખા નોખા વીડિયો છે એટલે મને જ એડિટ કરવાની ખબર નથી રહી કયો પાર્ટ ક્યાં છે, પણ તમે બધું જોવા લાયક છે તો તમે જોજો, બરાબર. ચાર પાંચ દિવસના વીડિયો લાગે છે નોખા નોખા. અને આ આપણે ગુરુ પૂર્ણિમાનું આયોજન હોય ત્યારે અહીંયા આ જે બાપાના બધા સેવકગણ હોય એ બધા અહીંયા આવે છે. શિષ્યગણ કહેવાય ને, સેવકગણ તો અમે છીએ જ તે, પણ શિષ્ય હોય એ બધા આવીને ત્યાં ઉતારો આપે એને. તો જો હનુમાન દાદાને દર્શન કરવા આવી ગયા છે દેવાંશી, હિરલને, માસી, મોટા બાન બધાય. દાદાના દર્શન તમે કરી લ્યો અને કમેન્ટમાં લખજો તમારી આસપાસ કોઈ આવો આશ્રમ મોટો હોય તો અમે ક્યારેક દર્શન કરવા આવીએ. અને તમે ચોક્કસ અમારે સાત હનુમાન આશ્રમ લીંબડીયા આવવું આવો તો મને ફોન પણ કરજો. આ જો બાપાનો ભદ્રોત્સવ છે એટલે એના નિમિત્તે આ કળશ માથે નાળિયેર મેકી અને પૂજા વિધિ કરી છે, કથા કરી છે એનું છે. તો જો સીતારામ બાપા અમારા ગુરુદેવના અને એમના ગુરુદેવના દર્શન કરે છે. અને અત્યારે સીતારામ બાપા હાલમાં અમારા ગુરુદેવ છે. સંત શ્રી ધીરજરામ બાપાના દર્શન બધા કરવા માંડ્યા છે.
તો હવે આરતી લઈ લીધી છે અને પાછા પહોંચી ગયા છે એ પ્રસાદ લેવા. તમે જોવો છો પ્રસાદ લઈ રહ્યા છે અને બેનો કાઉન્ટર ઉપર છે. બહેનોના કાઉન્ટરમાં બેનો છે અને ભાઈઓના કાઉન્ટરમાં ભાઈઓ છે, આદમી છે. એવી રીતે સેવાના વારા હતા. તમે જોઈ શકો છો બધા બહેનો પ્રસાદી પીરસી રહ્યા છે અને મસ્ત રીતે બધા અહીંયા લાઇનમાં બેસીને જ જમે છે. કાંઈ એવું નહીં કે આમ બુફે છે એટલે બધા આમને તેમને, પણ વ્યવસ્થિત મસ્ત રીતે જ બધા લાઇનમાં બેસીને રોજે જમે છે. તો જો તમે આ જોઈ શકો છો કેમ લાઇનમાં બેઠીને બધા ખાય છે. એવી રીતે જ રોજે ખાવાનું ને હેઠે કશું પડવું નહીં રહેવા દેવાનું, બધું ખૂટવડવાનું પ્રસાદ, એવો નિયમ છે અમારો. કેમ કે રોજના લગભગ ત્રણથી ચાર હજાર માણસ થાય છે. અને આ તમને જેમ વિડીયોના શરૂઆતમાં કીધું તો એમાં સત્યાવીસ તારીખનું ડેકોરેશન છે. સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ તારીખ બાપાનો ભદ્રોત્સવ છે, એ નિમિત્તે આ બધું ડેકોરેશન કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો જો કેવા ઝાડવા ફિટ કર્યા છે, અલગ અલગ બધું કર્યું છે. અને આપણે બાપાની સમાધિ શણગારવાની છે, એનો વિડીયો આગળ આવશે. તમે જોઈ શકો છો કેવું મસ્ત ડેકોરેશન કરેલું છે. અને આમના વિડીયોમાં બન્યા રહેશો તો તમને જોવાની મજા આવશે. વિડીયો સરસ બન્યો છે, મસ્ત બન્યો છે. તો જોઈ શકો છો તમે અમારા પરમ પૂજ્ય સંત શ્રી ધીરજરામ બાપાની સુબીઓ છે તકતી બધી. આ અત્યારે મેરેજમાં કરે એવી રીતે આમાં લાઇટિંગ કરવાનું છે, એવું બધું કરવાનું છે. તો તમે જોઈ શકો છો. તો તમે આ જોઈ શકો છો બધી બેઠક વ્યવસ્થા. અને આ અમારા સંતનું તપોબળ છે ત્યારે જ આટલી બધી પબ્લિક ભેગી થાય, જનતા ભેગી થાય, નહીંતર કાંઈ ન થાય કોઈથી. અને આ રાત્રિનો રસોડાનો વિડીયો છે થોડોક એવો. આ દાળનું તપેલું સડી રહ્યું છે, તમે જોઈ શકો છો. આપણે રસોઈમાં વારો આવ્યો પણ કામમાં ને કામમાં આપણે કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ રહેતો નથી, એટલે રાતે બારથી એકના ગાળામાં વિડીયો ઉતારવી છે. સત્યાવીસ તારીખની રાત છે અને આ કાલે અઠ્યાવીસ તારીખ છે. ભદ્રોત્સવના દિવસે તો બહુ ઝાઝુ માણસ થશે, પંદરથી વીસ હજાર માણસનું રસોડું તૈયાર થઈ રહ્યું છે. તમે બધું જોઈ શકો છો. ગુંદી ગાંઠિયા બધું બની રહ્યું છે. ટ્રેક્ટરમાં આ ગાંઠિયા તમારી સામે જ છે, ટ્રેક્ટરમાં ગુંદી છે. બધું તમે જોઈ શકો છો કેવડું સૂલું છે અને કેવડું પબ્લિક કામ કરે છે એમ. તો રોટલીનું કામકાજ ચાલુ છે, આ બધી રસોઈ ચાલુ છે. લોટ બાંધે છે અને ગુંદી ગાંઠિયા બનાવે બનાવવામાં આવે છે. શાકભાજી તળવાનું ચાલુ છે, ઊંધિયું શાક બનાવવાનું છે, પછી મોહનથાળ બનવાનું એક બાજુ ચાલુ છે. બધું ચાલુ છે અલગ અલગ જગ્યાએ. અને આ ટ્રેક્ટર એ બે ટ્રેક્ટરમાં ગુંદી છે.
આ બધું તેલ છે, બધું તમે જોઈ શકો છો.
હા, મનસુખે પ્રેમ એવો કર્યો,
આ મોહનથાળ ઢાળવાનું ચાલુ છે. આ બાજુ એક બાજુ ગુંદી છે અને સામે બાપાની સમાધિ દેખાય, લાઇટો હતી ને ને આપણે શણગાર કરવાનો છે, આપણું કામ ત્યાં ચાલુ જ છે.
જોરદાર સજાવ્યો.
તો તમે જોવો છો આ શણગાર માટે બધું ફૂલડાનું ફૂલડાની પાંદડીયું કરવા માંડ્યા છે આપણે, અને શણગાર ચાલુ જ છે. જુઓ આ કેવી રીતે શણગાર કરી રહ્યા છે. રાતને અત્યારે વાગ્યા છે બે, પણ આનો સવારનો વિડીયો આની થોડીક જસ્ટ આગળ જ મેકું છું, તમે જોજો જરૂર. તો આ તમે જોવો કેવું આખી રાત સવારના આઠ વાગ્યા સુધી મહેનત કરી અને બનાવ્યું છે. આ શેરડીના એક હજાર ને આઠ રાડા, આ છે કેસુડો, અલગ અલગ ફૂલ છે, કંઈક એકાવન જાતના ફૂલ હતા, એની ઉપરથી આ ડિઝાઇન બનાવી છે. અને હજી આમનો એક બે વિડીયો લગભગ આવશે સમાધિ મંદિરના. અને સેવામાં વારો આજે આપણે અહીંયા છે સેવા સમાધિ મંદિરમાં. તો તમે જોઈ શકો છો કેવી રીતે બધું ડિઝાઇન કરી છે. અને હવે આ બહારથી તમે જુઓ, શેરડીના રાડાથી આમ બધું પેક કરી દીધું છે. આ ગૌશાળા છે, બધું છે, તમે જોઈ શકો છો. તો અત્યારે વાગ્યા છે દસથી સાડા દસનો ટાઈમ થયો છે, પણ અત્યારથી જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
વીડિયો શૂટિંગ ચાલુ છે. આ કયો છે
વીસ હજાર માણસોનું રસોડું બનાવ્યું છે. મારા અંદાજ પ્રમાણે પંદર હજાર માણસ તો હશે જ તે નીચે.
એ કાલુ છે,
એ નીચેનો હમણાં તમને વિડીયો બતાવીશું, તમે જોજો.
कालू मेरे का लड़का है और वो लिट्टी है।
આ ગૌશાળાનો શણગાર છે, એને આ બધી ગાયો છે. ગાયોના વાડામાં કોઈ પણ જાતનું કાંઈ અત્યારે રાખેલ નથી, બસ ગાયો માટે જ છે સ્પેશિયલી વાડો. અને આ સામે દેખાય ત્યાં સંતોનો ઉતારો છે, સંતો મહંતોને ત્યાં જમવા આપે છે અને ત્યાં એમને સુવાની વ્યવસ્થા છે. તો તમે જોઈ શકો છો આપણું આશ્રમ કેવું લાગે છે. અને હજી રાતનો એક વિડીયો તમને બતાવીશ, એ તો મસ્ત જ લાગશે. એ સામે સભાખંડ છે. અને હવે તમે જોજો આ રાતની બધી તૈયારી થવા માંડી છે, ગાડલા ને બાડલા ને બધી વ્યવસ્થા. રાતે ભજન છે અને આપણે હરસુરગીરી ગૌસ્વામી બાપુ કરી અને કોક મહંત છે એ ભજન ગાવા આવવાના છે. હજી અત્યારે પબ્લિક નથી, પણ હું તમને આગળ આગળ જેમ વિડીયો દેખાડી એમ જોતા જઈએ એમ પબ્લિક તમને દેખાતું જશે. જો ઉપરથી પબ્લિક આવવાનું ચાલુ થઈ ગયું છે, ઉપર દર્શન કરતું જાય છે. આગળની સાઈડ રસ્તો છે, આ સાઈડ નથી. અને મેન ગેટનો વિડીયો આપણે ઉતરો નથી કાંઈ. તમે જોઈ શકો છો માણસો કેટલું છે એમ. આજે અઠ્ઠાવીસ તારીખ છે ને આજે ભંડારો છે. આપણે ઉપરથી બાપાના દર્શન કરવા આવ્યા હતા ઉપર, એટલે ઉપરનો તમને થોડોક સીન બતાવું છું. આ મંદિર છે, આ સંત કુટીર છે, ત્યાં બાપાનું પેલી ગાદી રાખેલી છે, એની ઉપર બાપાની મૂર્તિ છે. ને ઉપરથી તમને નીચેનું લુક બતાવું છું, તમે વીડિયો જોઈ શકો છો. આ બધા માણસો ઉપરથી નીચે આવે છે અને અડધા તો પ્રસાદ લેવા પણ વયા ગયા. આજે સંતોના સામે કરવાના છે, પણ આપણે એની એના માટે કાંઈ વીડિયો ઉતારવાનો ટાઈમ નહીં રહે. અને હવે આપણે પહોંચી ગયા છીએ પ્રસાદી લેવા માટે. તો ત્રણે ત્રણ તપેલા ચડી રહ્યા છે. આમાં દાળ છે, આમાં શાક છે, આમાં બેમાં શાક છે અને એકમાં દાળ છે. ભાત બની રહ્યા છે, બધું નોખું નોખું બની રહ્યું છે, તમે જોઈ શકો છો. જો તમને રાતે કીધું તો એમાં આમાં ગુંદીની વ્યવસ્થા છે. મોટા ટ્રેક્ટરમાં ગુંદી ભરી છે અને નાના ટ્રેક્ટરમાં ઠાલવી નાખશે. અને આગળ જેમ જેમ લગભગ વીસેક કાઉન્ટર છે, જ્યાં જરૂર પડે એમ એમ દેતા જાય છે. જો બકાલાનું કામકાજ ચાલુ છે, હજી બધી વ્યવસ્થા હજી ચાલુ જ છે. અને આપણે ચોખા આમથી આમ ફેરવી નાખશું થોડાક એવા નડતા હતા એટલે. તો તમને રાતે પણ બતાવ્યું તો દિવસે પણ બતાવું, તમે રસોડું જુઓ અને પબ્લિક જોવો તમે, ધીરે ધીરે વધતું જ જાય છે, વધતું જ જાય છે, એમને ધીરે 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 ધીરે. તો જો આપણે પહોંચી ગયા છીએ પ્રસાદ લેવા. વાગ્યો છે એક. આપણે કીધું પ્રસાદ લઈ લો એટલે પછી તમારે કામ થાય એમ. આપણે કામ કરવાનું એટલે પછી પ્રસાદ ન લીધો તો મોડું થાય.
બાપા હે તારા.
આ છે મોહનથાળ,
સીતારામ.
પછી આ છે ગુંદી. અને બાપા સીતારામ બોલવું એ ફરજિયાત છે. પ્રસાદ લેતા જાઓ અને બાપા સીતારામ બોલતા જાઓ અને ખાતા જાઓ. આ છે રોટલી, આ છે શાક. ને આપણે બેસી ગયા છે જમવા. બધા આપણા બધું બેસી ગયા છે, બધું આખું ગ્રુપ હારે જ બેસી ગયા હતા. છાશ પણ છે અને પાણી પણ છે. જો ટ્રેક્ટરમાં પીરસવાનું ચાલુ છે, જેને જ્યાં જરૂર પડે ત્યાં. પાણીની વ્યવસ્થા એવી ગોઠવી છે કે ફરતે બધે આવી રીતે નળ મેકેલા છે ને જ્યાં વાલ ચાલુ કરો એટલે પાણી ત્યાં જ આવે. હવે તમને બાપાની સમાધિના હરખા દર્શન કરાવું છું. તો આમ કેવો શણગાર છે ને કેવી રીતે બાપાનું અમે બધું ડેકોરેશન કર્યું છે, શાંતિથી જોજો.
અને આશ્રમનું રાત્રિનું ડેકોરેશન છે. તમને કીધું હતું ને હું રાત્રિનું ડેકોરેશન દેખાડી એમ. આ ઉપર ગૌશાળા છીએ અમે અત્યારે. આ ત્યાંથી તમને નીચે મંદિર છે એનું હું તમને દેખાડું છું. આ બાપાનું સમાધિ મંદિર છે, જુઓ. અને સામે ગૌશાળા છે એ દેખાડું. જો આ છે ગૌશાળા, ડેકોરેશન કર્યું છે જોરદાર. અને આ પાણીની વ્યવસ્થા છે, એના ડોમ છે, બધા બેઠા છે. જો આ સાનું કાઉન્ટર છે, બાજુમાં કાર્યાલય છે. અને આ નજારો તમે જુઓ આગળથી. જો તો આપણે આવી ગયા છે ભજન સાંભળવા. અને આ બધા ટુકડીવાળાનું સન્માન કરે છે બાપા. તો જો ફટાકડા ફૂટે છે.